નશાકારક માદક પદાર્થ અફીણના જથ્થા સાથે એક ઇસમ ઝડપાયો. વડોદરા ગ્રામ્ય એસઓજીની મોટી કાર્યવાહી. વડોદરા ગ્રામ્ય જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ નશીલા પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી પર અંકુશ મૂકવા માટે પોલીસ વિભાગ દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગના માર્ગદર્શન હેઠળ તથા શ્રી સુશીલ અગ્રવાલ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય દ્વારા ઓપરેશન પરાક્રમ અંતર્ગત બુટલેગર્સ, માદક પદાર્થના ધંધામાં સંકળાયેલા તથા અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર ઇસમો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત BN Gohil, police inspector, SOG Vadodara ગ્રામ્યના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ HM Jaliya, PSI PJ Patel તથા એસઓજી સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ટીમને ખાનગી બાતમીદાર પાસેથી ચોક્કસ માહિતી મળી હતી કે શેરખી ગામનો વિજયસિંહ ચંદ્રસિંહ પરમાર નશાકારક માદક પદાર્થ અફીણનું વેચાણ કરતો હોવાની સંભાવના છે. મળેલ બાતમીના આધારે એસઓજી ટીમ દ્વારા એનડીપીએસ એક્ટ મુજબ રેડ કરી આરોપીની અંગઝડતી તેમજ તેની દેખરેખ હેઠળની ખુલ્લી જગ્યામાંથી નશાકારક માદક પદાર્થ અફીણનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો.